ઘણા બધા સારા કાર્યમાં હું નિમિત્ત બન્યો છું કે સહભાગી બન્યો છું. જે ગઈકાલે નોટિસની વાત જાણવામાં આવી છે, એમાં પણ મને એવું લાગે છે કે હું એક સારા કાર્યમાં નિમિત્ત બન્યો છું કે જીપીએમસી એક્ટનું સ્પષ્ટ અર્થઘટન થઈ જશે.
નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા. તમે જોઈ રહ્યા છો our rajkot. રાજકોટ મહાપાલિકાની વર્તમાન શાસક બોડી છે, ગણતરીના દિવસોમાં તેની મુદ્દત પૂરી થવા પર છે, ત્યારે અત્યારે રાજકારણ ગરમાયું છે એક મુદ્દાને લઈને. તે વિષયની ચર્ચા કરવી છે. ખાસ અત્યારે જે મ્યુનિસિપલ કોર્પોરેશનમાં રાજકારણમાં ભારે ગરમાવો જોવા મળ્યો છે તેનું કારણ છે વોર્ડ નંબર 7ના સિનિયર કોર્પોરેટર અને સ્ટેન્ડિંગ કમિટીના સભ્ય નેહલ શુક્લને લઈને થઈ રહેલી ચર્ચા. એ જે સિનિયર કોર્પોરેટર અને સ્ટેન્ડિંગ કમિટીના સભ્ય nehal shukla છે, તેઓ સતત ત્રણ સામાન્ય સભામાં ગેરહાજર રહ્યા હતા અને તેને લઈને જ તેમના સભ્ય પદ પર અત્યારે કાયદાકીય તલવાર લટકી રહી છે અને તેને લઈને જ અત્યારે રાજકારણ ગરમાયું છે. તો સૌથી પહેલા તો નજર કરીએ કે તેને લઈને પ્રતિક્રિયા શું સામે આવી છે અને સમગ્ર મુદ્દાને લઈને નેહલભાઈ શુક્લએ શું કહ્યું છે.
ઈશ્વરનો ખૂબ મારી ઉપર પ્રેમ અને આશીર્વાદ રહ્યો છે કે ઘણા બધા સારા કાર્યમાં હું નિમિત્ત બન્યો છું કે સહભાગી બન્યો છું. જે ગઈકાલે નોટિસની વાત જાણવામાં આવી છે, એમાં પણ મને એવું લાગે છે કે હું એક સારા કાર્યમાં નિમિત્ત બન્યો છું કે જીપીએમસી એક્ટનું સ્પષ્ટ અર્થઘટન થઈ જશે. જીપીએમસી એક્ટમાં સ્પષ્ટ એવું લખ્યું છે કે કોર્પોરેશન્સ મીટિંગ એટલે કોર્પોરેશનની સભા, એવો એનો ગુજરાતી અનુવાદ જે અધિકારીઓ કદાચ ફોલો કરી રહ્યા છે એનો થાય છે, પરંતુ કોર્પોરેશન મિટિંગનો અર્થ કોર્પોરેશનની બેઠક થાય.
ખાલી સાંભળી.
કોર્પોરેશનની બેઠકમાં સ્ટેન્ડિંગ સમિતિ પણ આવી જાય અને સામાન્ય જે કોઈ સમિતિઓ કોર્પોરેશન દ્વારા રચિત છે બધી આવી જાય. અને હું સ્ટેન્ડિંગ કમિટીની મિટિંગોમાં હાજર જ રહ્યું છું, જે રેકોર્ડ ઉપર છે.
ભાવેશ, બૂમ નીચે રાખ.
આનાથી પણ વધારે કે ઘણા બધા ન્યૂઝ પેપર્સમાં એવું આવ્યું છે કે પોલિટિકલ મતભેદ કે રાજકારણ, એવું કશું છે નહીં. કારણ કે હું જ્યારે 20મી એ જનરલ બોર્ડ હતું 20 જાન્યુઆરી, ત્યારે આગલે દિવસે સાંજે 6 થી 7માં આજ મેયર ચેમ્બરમાં મેયર શ્રી, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી, શહેર ભાજપના અધ્યક્ષ શ્રી, અમારા કોર્પોરેશનના દંડક શ્રી અને સેક્રેટરી, આ બધા સાથે મિટિંગ કરી આ એક્ટનો સ્પષ્ટ અર્થઘટન એ વખતે કરી ચૂક્યા છીએ. પરંતુ અત્યારના જે ઇન્ચાર્જ સેક્રેટરી છે એ વખતે કદાચ મિટિંગમાં ગેરહાજર હતા અને એમને કોઈ એવું કીધું હશે કે તમારે આ સ્પષ્ટતા માંગવી જોઈએ, માટે એમણે માંગેલી છે.
એને એમનામાં જ ખાલી દેવું. આ ભાવા, એને ટેકો આપજે. બાપુ, ડીવીએસ ને પકડજો પડી.
મારું બહુ સ્પષ્ટ માનવાનું છે કે જીપીએમસી એક્ટનો અર્થ આ જ થાય કે કોર્પોરેશન મિટિંગ એટલે એમાં સ્ટેન્ડિંગ કમિટીની મિટિંગ અને બાકીની બધી સમિતિઓની મિટિંગ આવી જાય અને એમાં મારી હાજરી છે, જે રેકોર્ડ ઉપર પ્રમાણિત છે.
આપણે
પોતાની સેફ સાઈડ માટે માંગ્યો હશે, કારણ કે એમને કોઈ એવી સલાહ આપી હશે જે મારી ધ્યાનમાં આવ્યું છે કે સેક્રેટરીની ફરજ છે કે એમને કમિશનરને પત્ર લખવો જોઈએ. આવું સાદી રીતે હું સમજી લઉં. હું કોર્પોરેશનમાં ચૂંટાઈને આવ્યો ત્યારથી સ્ટેન્ડિંગ કમિટીનો મેમ્બર મને અમારી પક્ષે બનાવ્યો છે અને છેલ્લા 5 વર્ષથી મારી જે કોઈ જવાબદારી છે એ નિષ્ઠાપૂર્વક નિભાવવાનો પ્રયત્ન કરતો આવ્યો છું. અને હું બહુ સ્વયં સ્પષ્ટ છું, કાયદાનો હું પણ સ્નાતક છું અને મારી સમજણ બહુ ક્લિયર છે કે કોર્પોરેશન મિટિંગનો અર્થ થાય કોર્પોરેશનની બેઠક.
અને બેઠકમાં બધી જ સમિતિ અને સ્ટેન્ડિંગ કમિટીનો પણ સમાવેશ થાય અને જેમાં મારી હાજરી છે, એટલે કન્ટિન્યુ 3 મહિનાની ગેરહાજરીનો કોઈ પ્રશ્ન નથી. ઉલટાનો જે આ એક્ટ છે એમાં પેલી કોલમમાં એવું લખ્યું છે કે 6 મહિના સુધી કોઈની ગેરહાજરી હોય તો, પરંતુ એમાં રજા રિપોર્ટ મંજૂર કરાયો હોય તો એની સળંગ ગેરહાજરી ન ગણવી. અને મારા જનરલ બોર્ડના દરેક વખતે મેં રજા રિપોર્ટ મંજૂર કરાવેલા છે. રાજકીય દ્વેષનો વિષય એટલા માટે નથી કે આ જ્યારે અમારે બેઠક થઈ અને આ બધું આખો અમે અભ્યાસ કર્યો ત્યારે રાજકોટના શહેર અધ્યક્ષ શ્રી માધવભાઈ પણ હાજર હતા, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમીનભાઈ પણ હાજર હતા અને મેયર ચેમ્બરમાં મેયર શ્રી નૈનાબેન હાજર હતા, મનીષભાઈ રાડિયા હાજર હતા અને લીલુબેન જાદવ હાજર હતા. એટલે બધા જ કોર્પોરેશનના પદાધિકારીઓ અને અધ્યક્ષ આ બધા સાથે મિટિંગ કરી. એમને જે તે વખતે અત્યારના ઇન્ચાર્જ સેક્રેટરી રજા ઉપર હતા, એટલે જે બાકીના પાસે ચાર્જ હતો એમનું પણ સ્પષ્ટ એવું માનવાનું હતું. જે સાચા મને લાગે છે હું મારી હૃદયની અને મારી જે સમજણ છે એ મુજબ ઉઠાવતો રહ્યો છું અને ઉઠાવતો રહેવાનો છું. અને એમાં કોઈ શાસક પક્ષ કે વિરોધ પક્ષનો વિષય જ નથી. લોકોના હિતની વાત જ્યારે હોય છે ત્યારે બધા પક્ષોએ સહમત જ થવું હોય છે અને ભારતીય જનતા પાર્ટીની વિચારસરણી હંમેશા લોકો માટેની જ રહી છે. એટલે આમાં કોઈ રાજકીય કાવાદાવા હોય એવું મને લાગી રહ્યું નથી.
એટલે આ રીતનું અત્યારે માહોલ જોવા મળી રહ્યો છે. માત્ર ગણતરીના દિવસો છે, ટૂંક સમયમાં જ અત્યારની જે શાસક બોડી છે તેની મુદ્દત પૂરી થઈ જશે. એટલે હવે આવનારા સમયમાં ખબર પડશે કે નેહલભાઈ શુક્લને લઈને જે આ ચર્ચા ચાલી રહી છે તેમાં નવી શું અપડેટ સામે આવે છે. સમગ્ર મુદ્દાને આપ કઈ રીતે જુઓ છો એ કમેન્ટમાં જણાવજો. ફરી મળીશું, અમને રજા આપશો. નમસ્કાર.